તો આ તરફ વડોદરાથી સમાચાર, જ્યાં વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. 24 કલાકમાં બીજું નકલી જન્મ પ્રમાણપત્ર ઝડપાયું છે. વધુ એક વોર્ડમાંથી બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવ્યું છે. વોર્ડ નંબર 17ની આધાર કચેરીમાંથી નકલી બર્થ સર્ટિફિકેટ પકડાયું છે. હવે તમને જણાવી દઈએ કે બડદલા ગામની કરિયાણાની દુકાનમાંથી નકલી સર્ટિફિકેટ બનાવ્યું. કિશન કાસકીવાલા નામના શખ્સની પોલીસે અટકાયત કરી છે. એક મહિનામાં 7 બોગસ પ્રમાણપત્ર ઝડપાતા અનેક સવાલો ઉઠ્યા છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરે પોલીસની કામગીરી પર નારાજગી વ્યક્ત કરી. પોલીસ ઠોસ કાર્યવાહી ન કરતી હોવાનો શમિક જોશીએ પણ આરોપ લગાવ્યો છે.
મેં મારા ઘેરથી બનાવડાયા બેન, મેં નહીં બનાવ્યા, મારા ઘેરથી બનાવડાયા છે. એમને પેલા દુકાનવાળાએ કહ્યું હતું ને કે એને બનાવ્યા. હું તો કારખાના, મીઠોના કારખાનામાં કામ કરું છું. હું તરસાલી વડોદરા દાજીપુરા રહું છું. ના, અમારા એ તો ખબર નહીં સાહેબ, પણ પેલા દુકાનવાળા ખરા ને, એ ભાઈ મારા ઘેરથીને કહ્યું હતું કે તમારા છોકરાના દાખલાનો એમને કહે, તે એમને એ ઘેર હતા ને, તે એમને એમની જોડેથી કઢાઈ લીધો સાહેબ.
દેખો, આમાં તો લખ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો સિમ્બોલ માર્યો છે અને નીચે લખ્યું છે ગ્રેટ વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન. અને આશ્ચર્યની વસ્તુ છે કે પ્લેસ ઓફ બર્થ તો વડોદરા બતાડ્યું છે. એટલે હવે કઈ જગ્યાએ તાતણા સેટ થાય છે, બાળકનો જન્મ કઈ જગ્યાએ થયો છે, આ વ્યક્તિ કઈ જગ્યાએ નિવાસ કરે છે, સ્થળ બદલાય છે, સ્ટેટ બદલાય છે, વ્યક્તિ બદલાય છે, શું બદલાય છે અને કેવી રીતે બનશે કંઈ જ ખબર પડતી નથી. હવે પોલીસ ખાતે આની અંદર ખૂબ જ ગંભીરતાથી કામ કરવું પડશે અને ઊંડી તપાસ કરવી જ પડશે અને કડકમાં કડક પગલાં ભરવા જ પડશે. અધિકારી તરીકે તો અમે 3 લેયર સિસ્ટમ સેટ કરી છે, ઓપરેટર લેવલે પણ પકડાઈ ગયું છે ત્યારે આ વસ્તુ બહાર આવી છે.